મિત્રો, જય હિન્દ, જય ભારત. દરેકને ખબર છે કે વર્તમાન પરિસ્થિતિની અંદર ભારત પાકિસ્તાન વચ્ચેની તણાવભરી પરિસ્થિતિ અને પહેલગામની અંદર જે આપણા ટુરિસ્ટો ઉપર જે હુમલો થયો એ એક નિંદનીય અને એમ કહેવાય કે કાયરતાપૂર્વકનો. આ પરિસ્થિતિને જોતા જ્યાં જ્યાં આપણા સૈનિકો છે એમની સાથે આપણે ખડે પગે રહેવાનું છે. આપણી એ જ ફરજ આવે છે કે રાષ્ટ્રના હિતની અંદર, રાષ્ટ્રના નિર્માણની અંદર જ્યાં રાષ્ટ્ર પ્રથમ હશે ત્યાં જ આપણે રહીશું. રાષ્ટ્ર નહીં હોય તો કોઈ નહીં રહી શકે. અને મિત્રો, સૈનિક પહેલો અને રાષ્ટ્ર પ્રથમ, અને સૈનિકથી પછી આપણે હશું. તો સૈનિકની સાથે અને આપણી અત્યારની વર્તમાન સરકાર ભારતીય જનતા પાર્ટીની સરકાર સાથે આપણે રહીશું. વિશેષની અંદર મારે એક જ સંદેશ આપવો છે કે એક કમાણી સૈનિકમાં સમાણી, આ એક મારું પોતાનું સ્લોગન છે. મિત્રો, રૂપિયા ગમે એટલા કમાઈશું પણ જ્યારે દેશ સુરક્ષિત નહીં હોય, તમારી પાસે હજારો કરોડો રૂપિયાના ફ્લેટો હશે, મકાનો હશે, જમીનો હશે, જર ઝવેરાત હશે, પણ જ્યારે તમારો દેશ સુરક્ષિત નહીં હોય તો તમારી પાસે કશું જ નહીં હોય. મારું એક જ કહેવું છે કે તમે સૈનિકના કોન્ટ્રીબ્યુશનની અંદર જ્યાં જ્યાં તમને સારી વ્યવસ્થા રૂપી સ્ટેટ બેંકની અંદર સૈનિકોના ફંડના એકાઉન્ટ મળે તો એની અંદરથી જરૂર તમે તમારી એક કમાણી તો સૈનિકના આરોગ્ય નિધિ હોય કે શિક્ષણ નિધિ હોય કે પછી સૈનિકના શહીદ થયા પછી જે જે સરકારના ફંડો હોય આપણા સૈનિકમાં, તો એને જરૂર તમે દાન કરજો. કારણ કે ફરીથી હું એક જ વસ્તુ તમને કહેવા માગું છું કે સૈનિક હશે તો દેશ હશે અને દેશ હશે તો આપણે હશું. એટલા માટે કે આપણે પોતે જઈ શકવાના નથી સરહદ ઉપર, ફક્ત ને ફક્ત આપણો સૈનિક જ છે અને એના કારણે આપણે આ મિલકતો ઊભી કરી શકીએ છીએ અને મિલકતો ઊભી કરીને આપણે રાત્રે આરામથી સૂઈ શકીએ છીએ. હજારો કિલોમીટરની સરહદો ઉપર જ્યાં સિયાચીન જેવા બરફના પહાડો છે, જ્યાં કચ્છના રણની અંદર આપણે ખૂંપી જઈએ એટલા કાદવ છે, અને જેસલમેર જેવા રણની અંદર જ્યાં સાઠ સાઠ ડિગ્રી પહોંચતી ગરમી હોય, અને આવી પરિસ્થિતિની અંદર તમે ને હું નથી જવાના, પરંતુ આપણે આપણા સૈનિકો જ્યાં છે એમને આપણે પ્રોત્સાહન, એમને મોટિવેશન અને એમની પાછળ આપણે ખડે પગે ઊભું રહેવાનું છે. અને આપણે જે કમાઈએ છીએ એમાંથી એક કમાણી તો સૈનિકમાં આપણે સમાવાની જ છે. તો દરેક મિત્રોને મારી વિનંતી કે જ્યાં તમને સૈનિક ફંડનો એકાઉન્ટ નંબર મળે, સચોટ તમે નંબર શોધજો, જ્યાં ફ્રોડ ન થાય એ તેનું ધ્યાન રાખજો અને એ ફ્રોડ ના થાય એ ખરેખર બીજાને પણ તમે ધ્યાન આપજો. પરંતુ મારું આ વિડીયોના માધ્યમથી એક જ વસ્તુ કહેવું છે કે હું અને તમે ફૂલ નહીં ને ફૂલની પાંખડી આપણે સૈનિકના નિધિ ફંડની અંદર આપી અને સૈનિકોને મજબૂત બનાવીશું, દેશને મજબૂત બનાવીશું અને વર્તમાન સરકારની જે જે કાર્ય પદ્ધતિ છે એને આપણે પ્રોત્સાહિત કરીશું. આપણે ત્યાં જઈ શકવાના નથી, આપણે કોઈ નિર્ણય નથી લઈ શકવાના, પણ જે સરકાર નિર્ણય લઈ રહી છે, જે સૈનિકો નિર્ણય લઈ રહ્યા છે, એમને આપણે બિરદાવવાના છે. મિત્રો, આપણે ફરીથી પણ હું તમને કહું છું કે આપણા રૂપિયા, જળ ઝવેરાત, મકાન, મિલકત, આ બધું જ્યારે સૈનિકો હશે તો થશે અને રાષ્ટ્ર હંમેશા પ્રથમ જ રહેશે. આપણે ચાણક્યએ પણ કહેલું છે કે રાષ્ટ્રના નિર્માણની અંદર તમારો નાનામાં નાનો ફાળો પણ હંમેશા કાયમના માટે યાદગીરી રૂપે રહેતો હોય છે. તો મિત્રો, આ મારા વિડીયોના માધ્યમ થકી અત્યારની પરિસ્થિતિની અંદર આપણે ફરીથી સૈનિક અને સરકાર અને બધાએ એકજૂટ સાથે રહી અને આપણે સરકારને એક પ્રોત્સાહિત કરવાની છે, એક મદદ કરવાનું છે. આપણે કંઈ નહીં તો ફૂલ નહીં ને ફૂલડી પાંખડી આપણે સૈનિકના ફંડની અંદર વારે ઘડીએ હું કહું છું, તો આ મારા વિડીયોના માધ્યમ થકી હું પણ મારા પર્સનલ કમાણીની અંદરથી હું પણ એક ફૂલ લઈને ફૂલની પાંખડી આપી દીધી છે. તો જરૂરથી તમે, હું જે નંબર આ વિડીયોના માધ્યમથી આપવાનો છું તો એ પણ તમે માનો કે સચોટ ચોક્કસ કરી લેજો. નજીકની સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની શાખાઓની અંદર જ જજો અને બની શકે તો આપ ચેકથી પેમેન્ટ કરશો તો સીધે સીધું આપણને કોઈ ફ્રોડ થવાના પ્રશ્નો નહીં રહે. જય હિન્દ, જય ભારત. આ મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.